સુરતના મોટા વરાચા વિસ્તારમાં આવેલ યમુના ચોકમાં આવેલ ક્રિષ્ના ટાઉનશીપની બાજુમાં આવેલી સરકારી જમીન અજાણ્યાને ભાડે આપી દેતા ત્યાં ડોમ અને ગેરેજ સહિતની દુકાનો બનાવી દેવામાં આવી છે જેથી ત્યાં રહેતા સ્થાનિકોએ આજે મહાનગરપાલિકા કચેરીમાં મોરચો માંડ્યો હતો અને તાત્કાલિક ધોરણે આ ડોમ હટાવવામાં આવે અને ત્યાં ગાર્ડન અથવા શાંતિ કુંજ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે સ્થાનિક વિપુલભાઈ કથિરિયાએ જણાવ્યું હતું કે ક્રિષ્ના ટાઉનશીપની બાજુમાં સરકારી પ્લોટ હતો અને મનપા દ્વારા અજાણ્યા વ્યક્તિને ભાડે આપી દેવામાં આવ્યો છે અને તે વ્યક્તિએ ત્યાં ડોમ બનાવી દીધો છે રહીશો અને ટાઉનશીપના લોકો મનપા કચેરી પહોંચ્યા હતા અને મેયર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિતના અધિકારીઓને રજૂઆત કરી હતી અને આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે

અલગ અલગ સોસાયટી માંથી બધા ટાઉનશીપ યમુના વૃંદાવન રિયો વિલા યમુના અંબિકા સમસ્યા એ છે કે જે અમારા માટે જગ્યા ગવર્મેન્ટ છે તો એની અંદર અમારે ગાર્ડન જોઈએ છીએ એટલા વિસ્તારમાં ક્યાંય અમારા છોકરાને કે સિનિયર સિટીઝન જવા માટેનું કોઈ ગાર્ડન નથી કે નથી કોઈ એવી વ્યવસ્થા જ્યાં જ્યાં ગાર્ડન જ્યાં જ્યાં સરકાર ની જગ્યા હતી ત્યાં એમને ડોમ ઉભા કરીને આવક શરૂ કરી દીધી છે અમે હજી આંદોલન કરવા તૈયાર છીએ